જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે સર્વપિતૃ મોક્ષ અમાસ સાથે જોડાયેલી પિતૃ અમાવસુની કથા. એક પુરાણ સમયની વાત છે. એક નગરમાં અગ્નિસ્વાત અને બૃહસ્પદ નામના અતિ પવિત્ર પિતૃદેવ રહેતા હતા. તેમની માનસ કન્યાનું નામ અક્ષોદા હતું. આ અક્ષોદાએ ભાદરવા મહિનાની શ્રદ્ધા પક્ષની સર્વે પિતૃ અમાસના દિવસે પિતૃઓને પ્રસન્ન કરવા માટે તપ કર્યું અને કઠોર તપસ્યાથી પ્રસન્ન થઈને બધા પિતૃદેવતા અક્ષોદા સામે પ્રગટ થયા. તે સમયે અક્ષોદાનું ધ્યાન વિચલિત થઈ એક તેજસ્વી પિતૃ અમાવસુ તરફ થઈ ગયું અને બીજી કાંઈ જોયા વગર કે વિચાર્યા વગર એકીટશે તે જ પિતૃને જોઈ રહી હતી. તેણે અમાવસુને કહ્યું, વરદાનમાં તમે કે તમે મને સ્વીકારો. હું તમારી સાથે રહેવા ઈચ્છું છું અને જીવવા માંગુ છું. અક્ષદાના આ વચન સાંભળીને સર્વ પિતૃદેવતા ગુસ્સે થઈ ગયા. તેમણે તે જ ક્ષણે શ્રાપ આપ્યો કે પિતૃલોકથી પૃથ્વીલોક જશે. આ સાંભળી અક્ષોદાએ કરેલી પોતાની ભૂલની ખબર પડી ને તેની માફી માંગવા લાગી. ત્યારે પિતૃઓએ તેને માફ કરીને શ્રાપમાંથી મુક્તિ માટે તેને કહ્યું તે મત્સ્યકન્યા સ્વરૂપે જન્મ લેશે. પરમપિતા બ્રહ્માના વંશજ મહર્ષિ ઋષિ પારાશર તે મત્સ્યકન્યાને પતિ સ્વરૂપમાં મળશે અને તેના ગર્ભમાંથી ભગવાન શ્રી વેદવ્યાસનો જન્મ થશે. તે પછી શ્રાપ મુક્ત થઈને ફરીથી પિતૃલોકમાં આવી જશે. બધા પિતૃઓએ તેમાં રહેલા અમાવસુના ખૂબ વખાણ કર્યા અને તેમને વરદાન આપ્યું કે તમારા સૌંદર્ય અને સ્ત્રી સામે પોતાના મનને ભટકવા ના દેતા પોતાના પર સંયમ અને નિયમ ઉપર નિષ્ઠ રહ્યા માટે આજથી આ તિથિ તમારા નામથી અમાવસુ સ્વરૂપ તરીકે ઓળખાશે. તો તમને મારી વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.